Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. આજ માંડવામાં જવા માટે થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ. અને હમણાં એક વિડીયો વ્લોગ આપણો છે ને પૂરો કર્યો, એન્ડ કર્યો સવારમાં 6:30 6 વાગે. અને ફટાફટ આપણે જો બીજો વિડીયો ચાલુ કરી દીધો છે, બીજો વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે દિવસ તો એનો એ જ તે, પણ આપણે શૂટ નહોતું કર્યું કે નહીં. અને એમાં હતી ગણેશ ચતુર્થી, મેં કીધું લાવો ને વ્લોગ બની જ જાય છે એમ. અને આજે જવાનું છે આપણે નાગધણીબા. મારે તમને તમારો મારો મઠ પણ હું તમને બતાવીશ અને મેલડીમાં માંડવો છે એ પણ હું તમને બતાવીશ. તો બે દીનો વ્લોગ ખાસ જોવાનું ભૂલતા નહીં તમે બધા, બરોબર? અને વ્લોગને લિંકને ફટાફટ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આજ છે ને એક ખાસ વાત છે, એ હમણાં છે ને 8 વાગે છે ને, 8 વાગે આવવાની છે ખાસ વાત. ભાઈનું શું થાય છે એની બધી ખબર પડી જાય એમાં, કેમ કે છે ને ભાઈનું રિઝલ્ટ આવવાનું છે, રિઝલ્ટ આવવાનું છે ભાઈનું, બરોબર? એટલે હું તમને છે ને આના પેજ ઉપર તમને દેખાડી દઈશ. 8 વાગે છે ને આવી જાય ને એટલે, બરોબર? કેવું રિઝલ્ટ આવ્યું છે, કેવું એ ભણ્યો છે, એ બધું ખબર પડી જાય. હાલ તો આપણે નીકળવી માંડવામાં જવા માટે. આપણો ફેમિલી કરેક કરેક વાળો આવી જાય છે, વારો આવી જાય છે વાળવાનો. જો આવડતું નથી.
From me. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you're running for me, but I managed for a story.
આ અમારા ગામમાં આવેલું છે જો બાપા સીતારામની મઢુલી.
Baby, don't be sorry for me, 'cause it's just perfect story.
જય બાપા સીતારામ.
બાપા સીતારામ. પગીએ છે આપણે મઢે અને મઢે દર્શન કરી લીધા છે. જો તમને બહારથી દર્શન કરાવી દઉં, કેમ કે માંડવો છે આપણે મેલડીમાં. તો હાલો પહેલાં આપણે ત્યાં જવાનું છે, હાલો આપણે નીકળવીએ, બરોબર?
નાખો એટલે ધૂળ પાતળું થઈ જાય ને એટલે ચોંટી જાય. હા મેલડી રમવાને આવી માતા, રમવાને આવી જો રે દેવ મારી, રમવાને આવી જો. હા.
ખમા!
આ મારી પ્રભાતની મેલડી હા.
ખમા ખમા ખમા
આ મારી સાઉન્ડ હા.
ખમા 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 શક્તિ આદ્યા શક્તિ સાવણ છો બાપ. ખમા.
મળે હો.
ખમા ખમા ખમા.
સાઉન્ડ હા.
વાહ.
ખમા ખમા, એ ચોટીલાની સાઉન્ડ બોલો બાપ. ખમા ખમા કરો તો સાઉન્ડ કરો બાપ. ખમા. કોઈ માતાજીના બાના ધારી ભૂવા હોય તો વહી આવજો.
જે ભૂવો હોય જે ભૂવો હોય એ હોય ને પા.
આપણે ખબર ન હોય.
આમાં કઈ શરમ ન રાખતા, જે હોય એ.
જો અમારા જીગરભાઈની બે જો કાઢે છે, ભાત કાઢે છે એ બે ભાઈઓ આવી ગયા છે. જો ભાત કાઢે છે. શરબત પીવા આવ્યા છે ભાઈ, જો શરબત પીવે છે. દિવસ ત્યાં આપણે જો સામે માંડવો છે ને, અહીંયા આખો દિવસ અમે માંડવામાં જ હતા. અને અત્યારે જ આવી છે જો સુનિલભાઈની બધા આવે છે. અને એની હાટો અમે સોડા તો લેવા ગયા હતા અને સોડા અમે પાર્સલ પીને આવ્યા છે. અને જો ભાઈ સોડા લઈને આવે છે, એવી ડ્રાઈવર છે. આરતીનો ટાઈમ થઈ ગયો છે ને આપણે હવે નીકળવી આરતીમાં જવા માટે.